રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના જો નવા વાગ્યા હે, ભાઈ વાર લીધું આજ થોભાયું. આમાં નેદવાનું હોય પણ હું નેદતો નથી, ખાલી હે ને માંડવી ઝાડવા જ ઉપાડો હરુડા. એનું કારણ છે નેદવામાં ઝીણું ઝીણું ખડ છે ને એકલાને ઉકલે નહીં. અને બાપુ ગયા હે આજ ભાગવારી વાડીમાં કે ચોથું પાણી ચાલુ કરવા, એટલે હવાના પોરમાં જરાક કડાકૂટ કરી. મેં કીધું નથી પાવું કે પાવું ને નેદવાનું બાકી છે, હરુડા ઉપાડવાનું બાકી છે, એકે ફેર દવા નથી છાંટી, એ ફૂગે ફૂગ થતી નથી. એ હવે ઉલારા કે સડી ગયો એટલે કરી દે ચાલુ, તો કરી દે ચાલુ. હું એ ગયો નથી ત્યાં, એટલે ત્યાં ઉલારો કાઢવા ગયા. માં ઘરનું કામ કરે ને હું અહીંયા અરુડા ઉપાડું, પછી હીરાવીને આવી ગયું પાછા હરખું નેદી જાય. હું એક ફેર અરુડા ઉપડી જાય ને તો પછી શું છે કે આ ઓલા આપણે ખડ નાખવાના ડબલા છે ને એમાં માતા નથી ઝાડવા, એટલે મોટી વડો વડા અરુડા ઉપડી જાય તો પછી વાંધો ના આવે. ઝીણું ઝીણું આ ખરપે છે આમ આમ ભેગું કરવાનું રીએ. અને કાલ આપણે આમાં જો રાતે પાણી પાણી પાઈ દીધું હોય, ઓલું બધું સાઈટ હતું ને સુડોમોનાસ ને ઓમકારનું જીંક ને માઇક્રોન્યુટ્રન ને ઓલા પારિયામાં ફૂગનાશક ભેગું હતું ને આમાં એ નતું ને આમાં આજ છે ને નેદાઈ જશે ને તો આજ સાંજે આમાં પાવાનું છે એ જ બધું. તો તમે વિડીયોમાં જોડાઈ જો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ બે ક્યારા નેદી લઉં પછી આપણે ઓલી ટ્રેક્ટરની બેટરી કાલની ચાર્જિંગમાં જ છે, એટલે આગળ જાઉં ને હીરાવા તો જરાક ચેક કરવું ટ્રેક્ટર ઉપડે કે નહીં. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. હમણાં લાઇક બહુ ઓછી આવે તો ભૂલી જતા લાગો તમે લાઇક કરવાનું. હાલો તો હું હે ને મંડાઈ રહું. હાલો મિત્રો, તો હીરાવી લીધું હે અને આપણે લગભગ દહક વાગ્યા હે અને આ બેટરી આખી રાત ચાર્જિંગ થઈ છે, હજી ફૂલ નથી થઈ, લાલ લાઈટ બરતી હતી ચાર્જરમાં. પણ હવે આપણે ટ્રાય કરી લઈએ, હવે ના ઉપડે ને તો પછી અમે ગામમાં ધક્કો થાય. એટલે છેલ્લી ને પેલી ટ્રાય કરી લઈને લગભગ મારા દાયરામાં ઉપડી જવી જોઈએ. બાકી તો હવે ટ્રાય કરીને ખબર પડે. એક વાર બેટરી આપણે ઉથમી મૂકી પાછી બે ફેરવી જોઈએ.
હમ હાલો, હું જરાક છેડા માર લઉં, પછી આપણે ચેક કરી શું થાય જોઈ. છેડા આપણે મારી દીધા બેટરીના, અને હવે ભગવાનનું નામ લઈને ચાલુ કરી દે, શું થાય. One two three. વાહ, પાટી ફડકે પાટી ફડકે, સક્સેસ થઈ ગયો આઈડિયો, વાંધો ના આવ્યો. બી હો પાટી થોડી ગાળવા દે પાછી. મિત્રો, આપણે બેટરી ચાર્જિંગ થઈ ગયો, આઈડિયો સક્સેસફુલ થઈ ગયો. ટ્રેક્ટર મૂકી દીધી આપણે અહીં ધારિયા માલી પર ખદીની બારી કૂટાતી હતી. લગભગ બે અઢી મહિના થઈ ગયા ને માંડવીની વાટ ચાલુ કર્યો તે દીનું એને એક ધાર્યું નતું જોયું. પાછું હે ને તડકાની આ સાઈડ સવારે જ બંધ થયું, ભરી ગઈ હાવ કલર ને બલર ને બધું. એટલા માટે હવે પાડીને અહીં બંધ થયું હજી કે હવે બંધ થઈ, અહીં ધોઈ તો નહીં ખબર, બધું ધોઈ તો ગારો ગારો કરી નાખ. હવે વા હે ને માંડવી ભરીને ત્યાં જરાક ખોસો હોય ને ત્યાં બાંધી દઉં સાંજે, હવે વાંધો ના આવે છે, વડી થઈ ગઈ. અને આ ટ્રેક્ટર ચાલુ થઈને ભાઈ ભડકી બી ગઈ ખબાવની રાયડો રાયડ માનસાની રહી. પછી કોઈ દી ને અવાજ સાંભળ્યો નથી એની, લગભગ બીક લાગી ગઈ હબાવની. હાલો, હવે હે ને નેદવા જઈએ આપણે, નેદવાનું ખૂટવાનું થઈ જ ગયું. આ તમારી આડા રખડી ઉકલ એની જાજી વાર, એટલે ચા પીને જઈ નેદવા ઘડીક વાર. એક પારીઓ નેદે જાય ને તો હાજી પાવાનું છે પવાઈ જાય એક વારી કાલ. મિત્રો, સાડા ત્રણ વાગ્યા છે ને આજે વાતાવરણ જોવું તો હાવ વાદળછાયું થઈ ગયું, વરસાદ આવે ને એવું થઈ ગયું ને. આવે તો મરાઈ જાય. અને આપણે એક પારી ઉની કોર કમ્પ્લીટ નેદાઈ ગયું. હવે હું એમાં દવા છાંટ નાખું ને,
પાણી એમ કેટલું
એક પંપ જોઈ કાયમ, એક પંપ દવા જોઈ. અને આમાં આપણે જરાય હજી રિઝલ્ટ મળ્યું નથી, એમને એમ લીલો હુકારો ચાલુ જ છે. ગણતરીની કલાકોમાં જો તાજે તાજે સોટા જાય છે. હવે શું કર્યું, છાંટવી હવે દવા કે મૂકી દેવું?
એ દેવાય હવે.
મૂકી દેવાય બાપુ એમ કે મૂકી દેવાય, થાકી બહુ જાય ઘરના સોટા ખાલી થઈ જાય આમ નામ રહે ને ત્રણ ચાર દી તો નેવરા થઈ જવાના હમણાં જ. જો આ બધા આજના છે, એક બે, અહીંયા ત્રણ, અહીંયા ચાર, અહીંયા પાંચ, એવડા સોટા જાય. કામ કરી લેવાનું. ઘણા મિત્રો એમ કહેતા હતા કે યુપીએલનો સાપ સાટો, પછી અમુક મિત્રો એમ કહે કે બાયરનો એલિયન સાટો, કેટલોક સાટવું. પછી આમાં બાપુ એમ કહે કે એલિયન સાટી આવી નહીં.
એક એ રહ્યું થેલું બાકી આ ભાઈ
આ જોતા અહીંયા
ના અરે હીરો નથી ગઈ કઈ.
વાર કિંમત બહુ આવ્યો ને આવું ના હોય, આવું ખાલી થવા માંડ્યું, સૂનું સૂનું લાગવા માંડ્યું. ઓલા બે પાડિયામાં વાંધો નથી, એમાં આપણે સુડોમોનાસને જરાક વધારે માત્રામાં પાયા હતા. આમાં રાતની પાણી વાતો હતો ને એટલે બસ બધો મેળ ના આવ્યો પાવાનો, એટલે હવે ઉલરી પડે છે. શું કરવું એ સમજાતું નથી. હવે એક રાઉન્ડ લેવો હજી ભલે થઈ જાય,
એક રાઉન્ડ લેવો ને એક ક્યારો આને પાવો છે શું થાય.
પાવો નથી, પાકું તો નહીં રહ્યા. પાવાની તો મિત્રો બધા ના પાડે, પાજો નહીં તમે, પાવો બાવો નથી. હવે એકાદો દવાનો રાઉન્ડ લઈ લઈ, બહુ મનની મનમાં હોય તો. બાકી હવે ખર્ચા વધી જાય છે. હાલો હું ઓલો પંપ સાટ નાખું પછી વળી નથી. આજે હું તડકો બડકો કંઈ લાગતું નથી, સાવ સાયો થઈ ગયો. તો મિત્રો આપણે દવા પણ છાંટી લીધી ને ભેગા ભેગા પછી બકાલામાં એક ફુવારો મારી દીધો અને પછી બનાવ્યો ચા. જો પાંચ વાગી ગયા હે અને વાતાવરણ સાવ વાદળછાયું છે, એટલે હવે આ ઓલું પારી પાવાનું આરસ રાખી તો બધેથી સરસ. વાદળા હોય ને પાય ને તો વધારે ઓલું થાય, એટલે હવે લગભગ જ નથી પાવાનું વિચાર. જ્યાં ખુલ્લું થઈ જાય ને વાતાવરણ પછી પાહું. હાલો તો ચા પીવો હોય તો પી લઈ. ઠરી ગયા હે. હાલો ખડની દવા નાખતા હોય ને એમાં આમ ના થાય, ફૂલ કઠોર થઈ જાય જમીન. આ જો હાવ રૂ જેવી. આજ નથી પાવું ને,
અહીંયા આવો કરવો
આજે તો કેવું થઈ ગયું ને,
બે થઈ ગયા.
મેં થઈ ગયા
હા,
તો જારવી છે આજ નદી.
હાલે ઉતારી ગયા સાચા પડે.
હા મેં આવશે ને તો પાર્લર ઉતારી દે હું આજ નદી જારવી જાય. અમે આપણે કઈ પાણી છે નહીં અજલ. હામદભાઈ આવી ગયા આપણા જીરાનું એનાલિસિસ કરવા. શું કહેવાનું થાય?
ભાઈ આમાં આપણું કઈ નથી મળે. હવે હું તો એમ કહું અગરબત્તી કરીને ઘેર ગયો.
ઘેર ઘેર સેવા કરો દી થાય નહીં.
એ તો આવે આ લબડી પીડ્યું હા છે.
હા એનો કઈ ઈલાજ
એનું કઈ નહીં, આમ કરીને ઉપર ખેંચી
એમ
આ બધું આ મતરે હે એક ઠેકાણે જાવું હોય તો નક્કી કરે ને
નહીં? આ જો તું કહેતો હતો રાપ આખરમાં વધારે એવું કઈ નથી. આ રાપ આખર વગરનું હે જો.
જોઈમાં ઓછો
ના રે ના, આમ જો ને એ કઈ ફેર નથી રાપ આખર કે નથી આખર, બધેમ છે હુકા.
આમ જ ભાઈ જીરું કે બતાવો, એક ભાઈને કમેન્ટ હતી, પણ હમણાં ભીડ બહુ પડે.
ના આગળ દેખાડવું.
ના હવે એમ નથી આવું મારે, પછી નિરેતી નિરેતી
મારે તો હે નોકરી આવી ગયો એટલે હવે મારે હુકારો બુકારો ના આવે.
નહીં ને તે મિત્રો હે ને.
તો મતરી
હા તો આમાં કઈ તારાથી રસ્તો કઈ બતાવ ન થાય એમ હોય તો કઈ કરી.
આજે તમે મોડા આવ્યા મારા આગળ.
તું મારા પાસે મોડો આવ્યો, અમે તો અહીંયા જ હોય કાંઈ એમ.
વહેલા આવ્યા તો દવા દે થોડી.
હા હવે કઈ ના થાય, એકાદું પાણી ઠોક્યું હોય તો
હવે તો તો વેલેરો નહીં જ થાવ હકીકત.
એમ કઈ વાંધો નહીં. હાલો તો
જરીક વહેલા આવ્યો હોત ને તો આ જીરું તમારું જાત નહીં.
એવું થોડું હોય. અરે અરે આવી ખબર નથી ને કે વહેલો સંપર્ક કર. તો મિત્રો છ વાગી ગયા ને હામદભાઈ ધરારી કે હાલ ને હાલ આ જીરું બધાને દેખાડવું જ છે કે રેવા દે, રોગે રોગે ભૂંડા લાખ્યું. એટલે હવે જો આ માટી લેવો ધરારે જીરું જોઈ લ્યો તમે હામદભાઈનું ઘાટીનું.
આ જીરામ શું કઈ ઘટે ગઈ
આ જીરામ કઈ ના ઘટે, આમ ના જોજો કોઈ, આમ આગળ કોઈ ના જોજો.
રમા એક જ પારી છે.
આ કયું જીરું આવ્યું હતું તી?
દેવીભાઈ ચાર નંબર
દેવસીભાઈ ચાર નંબર જીરું આવ્યું હતું અને દોઢક મહિનો થઈ ગયો હે ને.
દોઢ મહિનો થઈ ગયો તો હે ને વધતો નથી.
આમ ક્યાં ક્યારો કે ખબર નથી પડતી ક્યાં છે આમ ક્યારો ને ક્યાં છે પારી.
આ જો આ મતરલ જીરું છે, આ મતરલ જીરું છે.
હે અટાણે અંધારું થઈ ગયું એટલે બહુ ક્લિયરિટી નહીં આવે.
હે જો આમાં
હા દાણા દાણા વરિયાળી બંધાવા માંડ્યો.
આ લીંબુ થશે આમાં, આ નારિયેળ જીરું હોય ને
કેવડી કેવડી આમાં કેમ પારવું થઈ ગયું?
અહીંથી જો હે ને પાણી રૂડી ગયું રમેશભાઈ.
પાણી રૂડી ગયું, બીજો કઈ વાંધો નથી અહમદભાઈને, એટલે પારવું થઈ ગયું. આમ આગળ બધું નામી છે, વાંધા જેવું નથી નીભવામાં.
આ એક જ પારી નબળું છે, એમાં પાછું નીકળે હજી.
ધરાર જેવો લઈ ગયા હાલ ને હાલ આ જીરું દેખાડવું જ છે અહમદભાઈ કે.
જો આ જીરામાં હવે શું ઘટે?
આ જીરામ કઈ ના ઘટે. આ જીરું છે ને આ ફૂટી એટલે ક્યાંય જગ્યા નથી દેખાવાની, જો આમને રહી જાય ને તો
જો ત્યાં હુકારો દેખાય તને?
નથી હો કે હુકારો.
જો આ હુતું હું નથી
એ તો હું હું અટાણે દિયાથમાં થઈ ગયું ને.
એટલે હુઈ ગયું એમ, નીંદર કરે એમ ને.
હા હવે નામી થઈ જાય. હા ના જીરા હું નામી છે, હા મારે છે એવું નથી ની
જો આ લીંબુ થવા માંડ્યું.
લીંબુ.
મહી છે આજ સાઈડ જોઈ દઉં. જો અહીંયા હતી મહી, નકર મારે આજ નથી.
હા આજ નથી ને
જા રે કોક
સે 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 મોહિત છે જો આરી કારી કારી એ હજી ખાહે ને પછી મરીએ.
મૈરી કે નહીં મૈરી?
મિત્રો હામદભાઈ જીરામાં મહી છે, આપણે ફેસ લાઇટ કરીને તમને બતાવું. જો દેખાય?
એ સાઈટી હો મેં દવા
હા કઈ દવા સાઈટી?
સેફીના.
સેફીના સિજન્ટાની.
હમ હમ
સિજન્ટાની જ આવે ને, કઈ ખબર નથી મને.
કીની આવે એ ખબર નથી. આ મેં જઈને કહી દે મહી. આ મેં જો નોખો છોડવો વાવ્યો હતો આ હે જાંબુડાનો.
આ કેવાનો હે? હા એક ક્યારામાં દવા નથી પાઈ યાર.
દવા નહોતી પાઈ ઓલો પેલો ક્યારે
અહમદભાઈ મેટાલિક્સ મેન્કોજેબ અને હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા પાંચમા પાણી ભેગું પાયું હતું અને એક ક્યારામાં નહોતું પાયું. એ ક્યાં બતાવો?
એ પેટમાં હેઠે છે
ઓહો ખોટા કિલોમીટર. આ સાઈ સડી ગયું કે નહીં?
સાહી સડાઈ ત્યાં ખાતર નહીં.
સામાં જીરું ગ્રો સારો કરી ગયું હે, કાયદેસર દેખાય આમ સાહી સાહી.
ફુકારો હે કે નથી રમ?
હુકારો આમાં કઈ હુકારો ના કહેવાય. મારું જીરું જોયું હતું ને ત્યાં
તાર તો હુઈ રહ્યો અડધો.
અડધું નહીં ને એંસી ટકા હોઈ ગયું.
આની પીરીઓ કહેવાય રમા. જો આ પીરીઓ આવ્યો જો
ઈ મરે નહીં ને મારે નહીં એવું થઈ જાય. જોઈ ના વાંધો નહીં આવે તારે નીભવામાં.
નિભવ
દવાની સાડ રાખજે,
દવા તાજી જ છે.
જીરું નામી થાય.
હવે કાનાવાળો પેલો ક્યારે છે?
હા એમાં નતું પાયું, કઈ ફેર દેખાણો તને?
હું જોવાય નથી ગયો. હવે જો તે દી ગયો નથી જોવા.
જીરું છે આ બાજુ કાનધાન જીરું, એને લગભગ પાંચમું પાણી પાઈ દીધું આજ. જો એને જરાક પારગું થઈ ગયું.
એને સાત આજે સાત ટક જીરું બાબા.
હા એ તો હવે વૈધું કે સાટ દે, જો ભીરી જાય તો
હવે શું થઈ ગયું?
તો એ વૈધું હોય ને સાટ દે, હસવાઈ જાય ને.
હજુ આ ક્યારે નથી પાયું જો આ પેલા કે
ક્યાંક પેલા અટાણે ખબર ના પડે. હવે દી હાથમી ગયો ને
એમ તો ખબર પડે ને છોટું નમલ હોય તો.
એ તો હસતું ના રહીએ, હુકારો હોય ને હબાવ તો
આ ને એક ઓલા આડો ક્યારો સેલો
એ બે ક્યારે એમ નતું પાયું. હે પાણી રૂડી ગયું ને હા પારવું થઈ ગયું,
આખો કરીને એ બહુ છે મારે.
ખાબ બાંધી ગઈ ટૂંકમાં.
જો તો આ ક્યારો
કેટલા દી ત્યાં પાણી કાઢ્યું એને
આઠ દસ થઈ ગયા છે.
તો હવે વાંધો ના આવે.
આ જો આમાં હુકારો એ લોકો
એક છોટું છે અહીંયા તો અમે ભેજ વધારે હોય ને પાછું સાંયો હોય વીંડીનો.
હજુ બધા સુઈ ગયા,
બાકી આવું કંઈક છે અહમદભાઈનું જીરું અટાણે છે ને દિવસ બી ગયો ને મજા આવત.
નકર ખુલ્યું નથી ખુલ્યું હજી.
હા કઈ ખુલે.
હવે ઉઠી આજે હોઈ ગયા વહેલા કે છાયા જેવું છે ને એને એમ કે રાત થઈ ગઈ.
હા બીજું તો મેં ગયો આ સાયા જેવું છે મેં બે નહીં થાય ને
મેં નહીં થાય પાણી પડી ગયું
તો આજે ધોરી આમ બે બે કેવું રહી ગયું,
ડબલ વાર થતા કે સને હે હું કરે થોડો
હા પૂરું થઈ ગયું. તો કે ભાઈ કિશનભાઈનું જોઈ લઈએ આવ્યાથી. આ કિશનભાઈનું જીરું બે દી વહેલું હતું ને વાવલ, બે ત્રણ દી વહેલું વાવલ હતું હમદભાઈ કરતા.
ચંદી
આ જીરું નામી છે
લોકો આ હુકારો હે પારો પારો બહુ નથી.
તો એ મારે છે એવું નથી.
આમાં ઠળિયું નાખી ગયો ને એટલે હવે નથી.
હા આ જીરું નામી છે, હા ઓલું નથી.
જો આમાં લુગડું થઈ ગયું.
આના કરતા તારા ગાંઠના અમુક પારિયા વધારે પારવા
આમાં આ તમે કેવું બી કરવાનું?
એ બી તો કાં જાણે.
આપણે આજ ઓલે ખરી આવું
આ હે ને સોટા ઉપાડીને નોખા રાખી દેજે, આપણે આ વાવવાનું થાય પરવા પાણી હશે તો.
એક બે પાણી તારે પાકી જાય.
હા
જા આમાં મલક છૂટો હે.
ખેતી
એ બરે નહીં હો, જે દાંડલી જાડી થાય.
હા, કાગડો કહેવાય ને, કાગડો.
કાગડો હોય ભલે ને કાગડો હોય કે પછી ગમે કોયલ હોય.
હવે આમાં કઈ દેખાતું નથી, વિડીયો રાખ દઉં તો.
રાખી દે જતા મોગરી આવી.
હા, ભાવ કેવો કરે હવાર?
ભાવ ભલે ને છ સાત હજાર એ.
આમ જો આ અહમદભાઈનું જીરું અને આમ કિશનભાઈનું જીરું કયું હરસ છે જરાક કોમેન્ટમાં જણાવજો. મને તો આ જ જીરું હરસ લાગે, કારણ કે આમાં વચમાં તનપાઈ નામ છે, બાકી ઢાળ વાળું દૂડી ગયું ને પાણી ત્યાં પારવા પારવા સોટા હે. હવે કઈ પાણી કાઢવું? પાંચ તો કાઢ્યા,
હવે તો માર તો સળીએ તો કાઢ,
હજી એક કાઢું. હે
માર સળીએ તો
ના કાઢી જવાય, એમાં કઈ વાંધો ન રહે.
એટલે બધે ભેગા થઈ જાય.
હા હા,
કાઢ કાઢ.
એક એક કાઢજો. હાલો મિત્રો, તો આજનો હા આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખી.
આવું જીરું હોત ને રમા
આમ જ ભાઈ પછી ચાલુ થઈ જાય એટલે બંધ ના થાય ને એ ખબર ના હોય કે વિડીયો લાંબો થઈ જાય. એટલે વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તું મારા ઉપર ના હેડી જશે.
બાકી મળીએ કાલે પાછા ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. હવે કંઈ કેવું તારે સેલે સેલે?
ના, મારા કઈ કહેવાનું થતું નથી. મહી છે ને.